પાલનપુર તથા સુરત શહેરમાં દાખલ થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં બે આરોપીના સોના ચાંદી તેમજ મોબાઈલ સહિત રોકડ રકમ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. પેરોલ ફર્લો સ્કોડ તથા એલસીબીના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદારે હકીકત મળેલ કે અગાઉ ચોરીઓના ગુનામાં પકડાયેલ વિનોદ ઉર્ફે હિંગુ ધીરુભાઈ સરવૈયા તથા મુકેશ કાનાભાઈ દેવીપૂજક રહે બંને ચિત્રા ભાવનગરવાળા કુંભરવાડા અક્ષરપાર્ક ચોકડીથી આગળ મેલડીમાના મંદિર પાસે બાકડા ઉપર બેઠેલ છે. તેઓ પાસે સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ તેઓ ક્યાંકથી ચોરી અથવા છળકપટથી મેળવેલ હોવાની શંકા હતી. તે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા વિનોદ ઉર્ફે હિંગુડો ધીરુભાઈ જેમાભાઈ સરવૈયા, મુકેશ ઉર્ફે મુકલો કાનાભાઈ કાળુભાઈ વાઘેલા બંને પાસેથી સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા સહિત કુલ રૂપિયા ચાર લાખ ઓગણપચાસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.